રાજકોટમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી. મોડી રાત્રે ભીલવાસ ઠક્કર બાપા વિસ્તારના 18 વર્ષના ધાર્મિક ઉર્ફ પ્રકાશ મકવાણાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી. રોડની સાઈડમાં સૂતેલા લોકોને હેરાન કરતો હોવાથી બોલાચાલી બાદ મયુર લઢેર નામના શખ્સે ધાર્મિકને પેટ અને છરીના ભાગે છરીના ઘા મારી પતાવી દીધો. આ ઘટનાની જાણ થતાં જ ડીસીપી, એસીપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ પૂછપરછ શરૂ કરી. આ મામલે મૃતકના પિતાએ જણાવ્યું હતું કે મારો દીકરો ધાર્મિકના ભાઈબંધનો રાહુલ વાઘેલાનો જન્મદિવસ હતો, જેથી તે ઉજવવા માટે ગયો હતો. જન્મદિવસ ઉજવ્યા પછી 7 લોકો જુબેલી ચોક પાસે આવેલ મોમાઈ ટી સ્ટોલ પર ચા પાણી પીવા માટે ગયા હતા. અહીં મારા દીકરાની ઝપાઝપી થઈ અને છરી મારીને હત્યા કરવામાં આવી. દીકરાને છરી મારનાર મયુર લઢેર છે અને તેના સ્પોટમાં 7માંથી કોણ હતું તેની મને ખબર નથી. જેનો જન્મદિવસ હતો એ રાહુલ વાઘેલા અને છરી મારનાર મયુર લઢેર મામા ફઈના છોકરા છે. મારો દીકરો રાહુલનો ભાઈબંધ હતો.
પ્રકાશભાઈ સાહેબ, ગઈકાલે મારા છોકરાના ભાઈબંધનો જન્મદિવસ હતો. જન્મદિવસ ઉજવવા માટે ત્યાં ગયેલા અને વાસ જે અમારો જે લતો છે અમારે જે વાસમાં, ત્યાં કને જન્મદિવસ ઉજવીને હવે એ અંદરો અંદર એમને ગમે એ દુશ્મની હોય સાહેબ, બહારે ગયા ને ચા પાણી પીવા ગયા, ત્યાં ચપાચપી થઈ, ત્યાં એને સાહેબ મારા છોકરાને છરી મારી દીધી.
કારણ કઈ ખબર પડી છે?
કારણ હજી કાંઈ નક્કી નથી થતું સાહેબ.
તમારા સંતાનમાં કેટલા દીકરા દીકરી?
મારે સાહેબ એ બે દીકરા હતા, એમાંથી મોટો દીકરો એ હતો અને આ નાનો દીકરો છે.
શું કામ કરતો તમારો દીકરો?
મારો દીકરો સાહેબ કપડાના શોરૂમમાં નોકરી કરતો.
હવે શું માંગ છે તમારી?
સાહેબ, મારે તો કડક કાર્યવાહી જોઈ છે અને આરોપીને કડકથી કડક સજા મળે ને, હું તો આ જીવન મળે ને એવી રીતની મારી માંગણી છે સાહેબ.
એને જામીન ન મળવો જોઈએ. મયુર સામે અગાઉ કોઈ ફરિયાદ થઈ છે?
મયુર સામે સાહેબ કોઈની હિંમત નથી થઈ ફરિયાદ કરવાની, અને થઈ હોય તો આપણને ખબર નથી. એટલો માથાભારી તત્વ છે કે એનો આખી સમાજમાં ત્રાસ છે સાહેબ.
મુકેશ પરમાર, વાલ્મીકી સમાજના પ્રમુખ.
સાહેબ, ઘટનામાં તો એવું છે કે જે મારો સંઘ, મારો
મયુરભાઈ, શું ઘટના શું બની છે?
કાલ રાત્રે મોમાઈ હોટલ પાસે જન્મદિવસની ઉજવણી માટે બધા મિત્રો એકઠા થયા હતા અને એમાંથી આ ઘટના બની છે, પણ એનું સાચું કારણ હજી પોલીસની તપાસ હેઠળ છે, એટલે કંઈ જાણી શકાયું નથી હજી.
છોકરો છે ધાર્મિક, એના ભાઈબંધનો રાહુલ વાઘેલાનો જન્મદિવસ હતો. જન્મદિવસ ઉજવવા માટે એ ત્યાં ગયેલા અને એ પછી જન્મદિવસ ઉજવ્યા પછી બધા 7 જણા હતા ટોટલ.
શું માગણી છે તમારી?
જુબેલી પાસે મોમાઈ ટી સ્ટોલ છે, ત્યાં ચા પાણી પીવા ગયા, ત્યાં જઈને ત્યારે સાથેની ઝપાઝપી થઈ, ત્યાં છરી મારી.
અમારી માંગણી એવી છે કે આ એક સામાન્ય પરિવારનો દીકરો હતો અને બે દીકરાની અંદરમાં મોટો દીકરો અને પરિવારનો આધારસ્તંભ હતો. એક કોન્ટ્રાક્ટમાં કામ કરતા ગરીબ પરિવારે પોતાનો આધારસ્તંભ ગુમાવ્યો છે, તો તંત્ર દ્વારા જે પણ આરોપીઓ અને એની સાથે જે એના મળતિયા હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરીને આ પરિવારને ન્યાય અપાવે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને એવી દાખલારૂપ કામગીરી પોલીસ અને તંત્ર દ્વારા કરવામાં આવે એવી વાલ્મીકી સમાજ વતી હું માંગણી કરું છું.
કારણ તો હજી કાંઈ ખબર નથી, એ કાંઈ ખબર ના. નોકરી કરતો. આરોપી મયુર લઢેર છે, બરોબર, છરી મારનાર એ છે. હવે આ 6